જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. એવું.
દીદી, તમને એક વાત કહું?
હા, બોલ ને બેટા.
કેટલા દિવસથી તમે મધવાળી વાર્તા નહીં સંભળાય, આજે સંભળાવો ને.
મધવાળી વાર્તા સંભળાવો? સારું, ચાલો બેસી જાઓ. હો ને, ચાલો, બહુ સરસ. જો આ ધ્યાની લગભગ 15-20 દિવસથી આવી છે, હે ને? કેટલા દિવસ થયા બેટા? 20એક દિવસ થયા? નવું એડમિશન છે, પેલા તો એના માટે તાલી પાડીએ આપણે. હા, આ વર્ષે જ આવી છે, આ મહિનામાં જ આવી છે, પણ છતાંય કેટલી બધાની સાથે હળી મળી ગઈ, હે ને? તમે બધા એને બહુ સરસ રીતે રાખો છો. તને ગમે છે ને બેટા ધ્યાની? ગમે છે અહીંયા? બહુ સરસ. ચાલો, પહેલા ધોરણમાં, હે ને? સ્કૂલે ગમે છે એમ? બહુ સરસ. ચાલો, તો એને શું વાત કરી? મધવાળી વાર્તા કોને? એટલે આપણે બાકી છે. સારું, ચાલો. તો એક જગ્યાએ કોઈ મધની બોટલ નીચે પડી ગઈ. એટલે નીચે મધની બોટલ પડી એટલે સ્વાભાવિક મધ બધું ઢોળાઈ ગયું અને ઘણી બધી માખીઓ આવી. મધ, આહા, આટલું બધું મધ! માખીને તો મધ મળે એટલે પછી બીજું કંઈ જોઈએ? એ તો બધી લાગી જ પડી. આહા, મજા પડી ગઈ. આપણી સાત પેઢીમાં કોઈ દી આટલું મધ જોયું નથી, આજે પહેલી વાર આટલું બધું મધ. અને એ ખુશ થઈ ગઈ, બધી મધ ખાવા લાગી. એટલી બધી મધ ખાવામાં ઓતપ્રોત થઈ ગઈ, એટલી બધી ઓતપ્રોત થઈ ગઈ કે એને ખબર જ ન રહી. ધીરે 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 અંદર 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 જતા જતા પગ આખા મધવાળા થઈ ગયા, એની પાંખો પણ મધવાળી થઈ ગઈ અને છેલ્લે ધરાઈ ગઈ. પછી ઊભી થવા ગઈ, ઉડવા ગઈ, પણ ઉડાય? કેમ ન ઉડાય? પગ અને એના પાંખો ચોટી ગયા હતા. કોના જોડે ચોટી ગયા હતા? મધ જોડે. એટલે એ તો તરફડી તરફડીને છેલ્લે મરી ગઈ. મધ પેલા ખાધું, પછી તરફડી તરફડીને મરી. પણ આવી હાલત બીજી આવનારી બીજી માખીઓ જોતી હતી. એણે જોયું કે આ બધા અંદર મરી જાય છે અને અંદર ન જવાય, તોય પાછી એ બધી અંદર જ જાય છે. ઘણી વખત આપણને થોડું સુખ મળે, ક્ષણિક સુખ મોટું બધું દુઃખ આપી દેતું હોય. ક્યારેક આપણને એવું થાય, તમે જો નાના નાના બાળકો છો, કોઈકની કંઈક વસ્તુ તમે ચોરી કરી તો ત્યારે તમને કેટલો આનંદ થાય. હા, મને મળી ગઈ હો, આની પેન લઈ લીધી ને, મને મળી ગયું, આના પૈસા લઈ લીધા ને, મને બહુ મજા પડી ગઈ. એ થોડી વાર માટે, પણ જ્યારે પકડાઈ જઈએ તો બરાબર કોક મારે આપણને. અને એમાં મોટી ચોરી કરી હોય તો કોણ મારે? પોલીસ મારે. એટલે આપણે વસ્તુ કોઈની ચોરવાની, ચોરી કરાય કોઈની?
યાદ રાખવાનું. પછી કોઈકને કંઈક આપણે મારી લીધું, માની લો ગુસ્સામાં ને ગુસ્સામાં આપણે મારી લીધું, એટલે આપણને એમ લાગે કે હા, આપણે તો બરાબર બદલો લઈ લીધો હો. પણ પછી વધારે એને વાગી ગયું હોય તો એને તો નુકસાન થાય, પણ આપણને નુકસાન થાય. આપણે આપણી જિંદગીમાં મોટો એક ક્રાઇમ કરી દીધો કહેવાય, ગુનો કરી દીધો કહેવાય. એટલે ક્યારેય નાની નાની ખુશી, ક્ષણિક સુખ ઘણી વખત આપણને બહુ મોટું દુઃખ આપતું હોય છે. આપણને ખબર જ છે, જેમ પેલી માખીને ખબર જ છે કે આ મધની અંદર જો હું જઈશ તો પેલી માખીની જેવી હાલત થઈ એવી હાલત મારી થશે, પણ તોય પાછી જાય છે. એવી જ રીતે ઘણી વખત આપણને ખબર હોય કે આ વ્યક્તિ એ ચોરી કરી હતી તો એની કેવી હાલત થઈ હતી, આ વ્યક્તિ કોઈને જોડે ઝઘડો કર્યો હતો તો કેવી હાલત થઈ હતી, એવી આપણી હાલત થશે. એટલે આપણે આવું કરાય. તો આજની આ વાર્તામાંથી આપણે એવું શીખવાનું કે નાની નાની ખુશીઓ માટે જે આપણા માટે નથી, જેને આપણે ખુશી માનીએ છીએ, હકીકતમાં એ દુઃખદાયક છે, તો આપણે એને છોડી દેવાની. ક્યારેય જુઠ્ઠું નહીં બોલવાનું, ક્યારેય કોઈની વસ્તુ કીધા વગર લઈ લેવાની નહીં, તો શું થાય? પેલી માખી જેવું થાય, હે ને? તો આપણે એકબીજાને સમજીને એકબીજાની સાથે વ્યવહાર કરવો, ક્યારેય કોઈને દુઃખ થાય એવું કરવાનું. તમે બધા તો ભણો છો, સરસ મજાની પ્રાર્થના ગાઓ છો ને, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવો આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. તો એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.